નમઃ. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ, નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવો મહેશ્વર, ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. સચ્ચિદાનંદરૂપાય વિશ્વોત્પત્યાદિહેતવે તાપત્રય વિનાશાય શ્રીકૃષ્ણાય વયં નમઃ. પરમ કૃપાળુ પરમાત્મા શ્રી ઠાકોરજીના ચરણોમાં દંડવત, ગુરુદેવ શ્રી એકસો આઠ શ્રી ચંદ્ર ભગવાનજીના ચરણોમાં દંડવત પ્રણામ. અહીં બિરાજેલ શ્રી ચેતનદાસજી ગુરુજીના ચરણ કમલમાં દંડવત નમસ્કાર. આજના આ ગુરુ પૂર્ણિમા ઉત્સવ પ્રતિવર્ષ વર્ષોથી પરંપરા મુજબ અહીં ઉદાસીન નિર્વાણ આશ્રમની અંદર ઉજવાઈ રહ્યો છે. તો આજ ખૂબ આનંદની વાત છે કે આશ્રમમાં ભગવાન અને માતાજી બંનેના મંદિરના પુનઃ નિર્માણનું સુંદર આયોજન પણ થઈ રહ્યું છે અને બાપુના ખૂબ જ અગાઢ પરિશ્રમ હું જોઉં છું. હું તો દર વર્ષે મારી અહીંયા વિધિ હોય છે, એકલા હાથે બાપુ લડી રહ્યા છે. ઘણી વખત જોતો હું કે કોઈ મજૂર આવ્યો ન હોય ને તો પણ બાપુ પાણી બધી જગ્યાએ છાંટતા હોય. તો આ આશ્રમની અંદર જે મંદિરનું નિર્માણ થઈ રહ્યું છે, ખૂબ જ સુંદર મહાદેવજીની મૂર્તિ પણ, શિવલિંગ પણ બાપુ લાવ્યા છે, એનું પણ અહીં ટૂંક સમયમાં જ પ્રાણ પ્રતિષ્ઠા પૂર્વક અહીં સ્થાપિત થશે. તો દરેક ભક્તજનોને ખાસ આજના દિવસે ફૂલ લઈને ફૂલની પાંખડી પણ આપનું અનુદાન ધાર્મિક કાર્યની અંદર, આ આશ્રમની અંદર આપનું યોગદાન આપજો. આ મારા પિતાનું ગુરુઘર છે અને આપ બધા પરિચિત જ છો મારા પિતાજીને. વર્ષોથી અહીં સિદ્ધનાથની પૂજા કરી અને સીધા અહીંયા ગુરુની સેવા માટે આવી જતા. મને પચાસ વર્ષ થયા, હું ત્રીજા ચોથા ધોરણમાં હતો ત્યારથી પિતાજીની સાથે અહીં દર ગુરુ પૂર્ણિમાના દિવસે અને કંઈ પણ પર્વ હોય ત્યારે પિતાજીની સાથે અહીં આવતો. તો આજના આ પર્વ નિમિત્તે દરેકે ગુરુનું ખાસ આજે પૂજન કરવું જોઈએ. આપણે આ સંપ્રદાયની સાથે જોડાયેલા છીએ, એ સંપ્રદાયને આગળ કેમ વધારવો? આપણે તો આવ્યા છીએ, આપણા બાળકોને પણ સાથે લાવવા જોઈએ. આપણામાં તો સંસ્કાર મળ્યા જ છે, બાળકોને પણ સારા સંસ્કાર આપવા જોઈએ. થોડાક સમય પહેલા આપણે અહીં ભાગવત સપ્તાહનું પણ નિર્માણ કરેલું. ભાગવતજીમાં ગુરુ પરંપરા, એક સામાન્ય એક ઉદાહરણ આપું, વધારે સમય નથી લેવો કારણ કે સમય થઈ રહ્યો છે. ધ્રુવજી માત્ર પાંચ જ વર્ષના હતા અને પાંચ જ વર્ષના ધ્રુવજી પિતાના કહેવાથી જંગલમાં ભગવાનને પ્રાપ્ત કરવા માટે નીકળી પડ્યા છે. પાંચ વર્ષનું બાળક કેવડું હોય, એને શું ખબર કે કેમ ભક્તિ કરવી, કેમ ભગવાનને પ્રાપ્ત કરવા. આજે વનમાં જઈ રહ્યા છે ત્યાં નારદજી જેવા સદગુરુએ એમને મળ્યા છે અને નારદજીએ ધ્રુવજીને માર્ગદર્શન આપ્યું અને મંત્ર આપ્યો, ઓમ નમો ભગવતે વાસુદેવાય. ને આ ગુરુના મંત્રથી, ગુરુએ આપેલ મંત્રથી આજે ધ્રુવજીને ભગવાનની પ્રાપ્તિ થઈ. ગુરુ વિના જ્ઞાન ન મળે, ગુરુ વિના સિદ્ધિ ન મળે.
આપણને સાચો રસ્તો ગુરુ જ બતાવશે. ભગવાન સુધી પહોંચાવો પહોંચવા માટે ગુરુ અવશ્ય ધારણ કરવા જોઈએ. તો આપણે આ ઉદાસીન નિર્વાણ આશ્રમની અંદર આપણને સદગુરુ પ્રાપ્ત થયા છે, તો એ પરંપરાને લઈ અને આપણે સદગુરુનું પૂજન કરીએ. આપણા ભગવાન શ્રી ચંદ્ર ભગવાનજીના પૂજન અર્ચનની હજી આરતીની હવે તૈયારી આપણે કરી કરશું. તો આજે બહુ અલ્પસંખ્યા અત્યારે છે. હમણાં થોડોક સમય જોજો, ભોજનનો સમય થશે એટલે બધા આવી જશે. પણ ખરેખર સવારના આઠ વાગ્યાથી લઈ અને આપણા આશ્રમ આખો ભરાઈ જવો જોઈએ. તો હું આશા રાખું કે આવતા વર્ષે અહીંયા હલવાની પણ જગ્યા ન રહે એટલા આપણા વૈષ્ણવો આપણા બધા સંપ્રદાયના બાળકોને સાથે લઈ અને બધા આવે. આપણા સંપ્રદાયને જે ગુરુના ચરણે આવવું જોઈએ, ખાલી ગુરુના ચરણે વર્ષની અંદર ત્રણ વખત જવું જોઈએ. એક આપણો જન્મદિવસ તિથિ પ્રમાણે હોય ત્યારે, બીજું ગુરુનો જન્મદિવસ હોય ત્યારે, અને ત્રીજું ગુરુ પૂર્ણિમા હોય ત્યારે. આ ત્રણ દિવસે ગુરુના આશીર્વાદ લેવા જ જોઈએ. તો આજે આપણે ગુરુના આશીર્વાદ લઈએ અને ભગવાન ચંદ્રદેવની પૂજન આરતી કરીએ, ભગવાનને પ્રાર્થના કરીએ, ગુરુદેવને પ્રાર્થના કરીએ કે હવેનું વર્ષ ખૂબ જ સારું રહે અને અમારા આ નવા વર્ષ ગુરુ પૂર્ણિમાથી નવું વર્ષ આપણું ચાલુ થાય, કે આ ગુરુ પૂર્ણિમાથી આવતી ગુરુ પૂર્ણિમા સુધીનું વર્ષ જે છે એક નિરોગી રહીએ, અમારા કાર્ય બધા સંપન્ન થાય અને ગુરુદેવ આપના આશીર્વાદ, આપની કૃપા સદાય રહે એવી આપના ચરણોમાં અમે સૌ પ્રાર્થના કરીએ છીએ. બધા આપણે સાથે મંત્ર બોલીશું. ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવો મહેશ્વરા, ગુરુ સાક્ષાત પરબ્રહ્મા તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. ગુરુ શરણમ ગુરુ શરણમ ગુરુ શરણમ સદ્ગુરુ શરણમ ગુરુ શરણમ ગુરુ શરણમ ગુરુ શરણમ સદ્ગુરુ શરણમ ગુરુ શરણમ ગુરુ શરણમ ગુરુ શરણમ સદ્ગુરુ શરણમ ગુરુ શરણમ
ગુરુ શરણમ, ગુરુ શરણમ, સદગુરુ શરણમ.
ગુરુ શરણમ, ગુરુ શરણમ, ગુરુ શરણમ, સદગુરુ શરણમ.
ગુરુ શરણમ, ગુરુ શરણમ, ગુરુ શરણમ, સદગુરુ શરણમ.
બોલો શ્રી ગુરુદેવ ભગવાન કી આચાર્ય શ્રી ચંદ્ર ભગવાન કી જગત જનની પાર્વતી માત કી સત્ય સનાતન ધર્મ કી ધર્મ કી ધર્મ કી અધર્મ કા પ્રાણીઓ में પ્રાણીઓ में વિશ્વ કા વિશ્વ કા.
જય. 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 ધર્મ કી જય. જય હો. જય હો. નાશ હો. સદભાવના હો. સદભાવના હો. કલ્યાણ હો. કલ્યાણ હો.
ઓમ નમઃ પાર્વતી પતયે.
પતે હર હર મહાદેવ.